નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. મોડાસા તાલુકાના મેઢાસણ ગામની મધ્યમાં આવેલ અતિપ્રાચીન સ્વયંભૂ પ્રગટ રામેશ્વર મહાદેવના દર્શનનું અનેરું મહત્વ છે. ત્યારે છેલ્લા એક માસથી હજારો શિવભક્તો મહાદેવની સ્તુતિ, પૂજા અર્ચના અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. હિન્દુ ધર્મમાં પવિત્ર માસ ગણાતા શ્રાવણ માસમાં મેઢાસણના યુવા ગ્રુપ અને શિવભક્તો દ્વારા શ્રી રામેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ વદ ચૌદશના સંધ્યા સમયે એક હજાર આઠ દીવડાની ભવ્ય સમૂહ આરતી યોજાઈ હતી, જેમાં ભૈરવ અખાડાના મહંત ચેતન જોશી, મહેતાપુરા ઝરણેશ્વર મહાદેવના લક્ષ્મણ ભારતી, ટિંટીસર કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરથી ચૈતન્યપુરી મહારાજ, ધારેશ્વર મહાદેવ મંદિર સરડોઈના ભરતનાથજી, મેઢાસણના મનોજજી જોશી, વડિયાવીરના શાંતિગીરી મહારાજ અને અરવલ્લી જિલ્લા એએસપી સંજય કેશવાલાની ઉપસ્થિતિમાં એક હજારમી વધુ મેઢાસણ ગ્રામજનો તેમજ આસપાસના ગ્રામજનો ભક્તિભાવ સાથે એક હજાર આઠ મહાઆરતીમાં ઉત્સાહભેર જોડાયા હતા. મેઢાસણ ગામના યુવા ગ્રુપ દ્વારા શ્રાવણ માસમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને રોજે રોજ મંદિરના ગર્ભગૃહમાં આકર્ષક રંગોળી શણગારીને ભક્તો ભક્તિમાં લીન બન્યા હતા. શ્રાવણ માસમાં સ્વયંભૂ રામેશ્વર મહાદેવ પર અતૂટ શ્રદ્ધા અને આસ્થા સાથે દર્શનનો લાભ લેવા મુંબઈ તેમજ દેશ પરદેશમાં રહેતા ગામના ગ્રામજનો સમૂહ આરતીમાં જોડાઈને રામેશ્વર મહાદેવ સર્વેની મનોકામના પૂર્ણ કરે તેવા આશીર્વાદ સાથે દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
મારું નામ ઈશિતા પંડ્યા છે. હું મેઢાસણ ગામની છોકરી છું. હું બોમ્બે રહું છું. સ્પેશિયલી આરતી માટે આવી છું. એક હજાર આઠ આરતી થવાની હતી, એની માટે આવ્યા છે અમે લોકો બોમ્બેથી. અને બહુ અદ્ભુત કાર્યક્રમ થયું હતું. અહીંયા બધા છે મેઢાસણના નિવાસી, બધા છોકરાઓ, બધા બહુ મહેનત કરી હતી એ લોકોએ અને બહુ જ મસ્ત કાર્યક્રમ થયું. એક હજાર આઠ જે આરતી થઈ હતી એમાં બહુ જ આનંદ થયો અમને અને બહુ દિલથી આમ ઇમોશનલ થઈ ગયેલા એકચ્યુઅલી જ્યારે આરતી થતી હતી ત્યારે, અને ખૂબ જ મજા આવી. હર હર મહાદેવ.
અહીંના જે મતલબ અ, રામેશ્વર મહાદેવ પ્રત્યે તમારી કેવી શ્રદ્ધા છે, બોલો?
હું તો નાનપણથી આવું છું. જ્યારથી અમે બોમ્બે હર હર વર્ષે આવતા હતા. અમે ઉનાળામાં આવીએ, દિવાળીમાં આવીએ, તો અમે હર દિવસે સવારે આવે લોટો લઈને પાણી ચડાવવા, જળ ચડાવે મહાદેવને, બિલીપત્ર ચડાવે. તો અમને બહુ જ આસ્થા છે મહાદેવની. બચપનથી આવીએ છીએ અહીંયા, તો બહુ જ મજા આવે છે અહીંયા.
આજનો કેવો માહોલ હતો?
આજે ઇંગ્લિશ બરાબર. આજે બહુ જ મસ્ત કાર્યક્રમ રહ્યો છે અહીંયા અને ખૂબ જ સુંદર અને ખૂબ જ અદ્ભુત રહ્યું છે. તો બહુ જ આનંદ થયો અમને અને બહુ શ્રદ્ધાથી અમને ઇમોશનલ થઈ ગયા હતા એકચ્યુઅલી.
આયોજકો વિશે શું કહેશો?
શું?
એના આયોજકો વિશે શું કહેશો?
એ લોકોને હું બહુ thank you કહું છું, કેમ કે એ લોકો અમને પણ ઓપોર્ચ્યુનિટી આપી કે અમે લોકો મુંબઈથી સ્પેશિયલી ખાલી આરતી માટે જ આવ્યા છે એક જ દિવસ માટે. તો અમને બહુ જ બહુ જ આનંદ આવ્યો છે અહીંયા, તો બહુ જ ખુશી થઈ અમને.
હું ચૌધરી હર્ષદ, મેઢાસણ. અહીંયા રામેશ્વર મહાદેવ મેઢાસણ ખાતે શ્રાવણ માસ દરમિયાન ડેલી આરતીનું આયોજન થતું હોય છે. રોજે રોજ અલગ અલગ શણગાર થતા હોય છે અને શ્રાવણ માસ ભવ્ય રીતે ઉજવણી થતી હોય છે. ત્યારે મહિનાનો એક દિવસ એવું હોય છે, આજે ચૌદસ છે, એ દિવસ એવું હોય છે કે જે એક હજાર આઠ મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે. ત્યારે અલગ અલગ આજુબાજુમાંથી શિવ ભક્તો મોટી સંખ્યામાં અહીંયા આરતીનો લાભો લેવા આવે છે. ત્યારે અમે સ્વયંભૂ શિવલિંગ છે, જેનો અમે બહુ જ અલગ અલગ શણગાર કરીને અમે એમને ભવ્યથી અતિભવ્ય બને એનું આયોજન કરીએ છીએ.
આજે તો
બોલ શ્રી રામેશ્વર મહાદેવ કી જય. મારું નામ મહેશ કુમાર પુરોહિત છે. હું કચ્છ મુન્દ્રામાં રહું છું, પણ અમારા રામેશ્વર મહાદેવમાં અમારા ગ્રામજનોની અને અમારા યુવાનોની અને ટોટલ ગ્રામજનોની એટલી આસ્થા છે અને એટલી આ એટલી પ્રેરણા છે. આ પ્રેરણા લઈને આ મહાઆરતીના આયોજનમાં હું અહીંયા મુન્દ્રાથી મારા આટલા વ્યસ્ત કાર્યક્રમ હોવા છતાં, વ્યસ્ત હોવા છતાં હું અહીંયા આવ્યો છું. તમને બધાને ખબર છે કે ચાર દિવસ પહેલા કચ્છની શું પરિસ્થિતિ હતી, ત્યાં પૂરની સ્થિતિ હતી, વાવાઝોડું ચક્રવાત હોવા છતાં હું કોઈ પણ રીતે અહીંયા આ મહાઆરતીમાં હાજર રહ્યો છું. એ પ્રોત્સાહન મને ગામના યુવાની તરફથી જે આ પ્રોત્સાહન મળ્યું અને એમની જે પ્રોત્સાહન વૃત્તિને આગળ વધારે અને આપણી સનાતન સંસ્કૃતિ અને આપણા ધર્મને આ રીતે આપણે આગળ વધારીએ એવા મારે સૌને ધન્યવાદ અને આશીર્વાદ છે.
પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવાનું વિશેષ મહત્વ હોય છે, ત્યારે મોડાસાના મેઢાસણ ગામના સ્વયંભૂ રામેશ્વર મહાદેવ મંદિરે હર હર ભોલેના નાદ સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. શ્રાવણ વદ ચૌદસના દિને મેઢાસણ ગામના યુવા ગ્રુપ દ્વારા આયોજિત એક હજાર આઠ જ્યોતની ભવ્ય સમૂહ આરતીનો ગ્રામજનો અને આસપાસના ગ્રામજનોના ભક્તો શ્રદ્ધાપૂર્વક લાભ લઈને ધન્યતા અનુભવી રહ્યા હતા. આયોજકો દ્વારા સમૂહ આરતી બાદ ભવ્ય રાસ ગરબાનું આયોજન કર્યું હતું, જેમાં યુવાનો, મહિલાઓ ગરબાના તાલે ઝૂમી ઉઠ્યા હતા. મેઢાસણ ગામના યુવા ગ્રુપ દ્વારા આયોજન કરેલ સમૂહ આરતીમાં મેઢાસણ ગામ ભક્તિના રંગે રંગાયું હોય તેવો માહોલ સર્જાયો હતો અને દેવોના દેવ મહાદેવની આસ્થા, શ્રદ્ધાપૂર્વક અને ભક્તિભાવ સાથે શ્રાવણ માસની ભવ્યાતિભવ્ય ઉજવણી કરી હતી.
મારું નામ જય ચૌધરી. મેઢાસણ ખાતે દર વર્ષની જેમ આ વખતે પણ રામેશ્વર મહાદેવના મંદિરે ભવ્યથી અતિભવ્ય આરતીનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે અમે એક એક હજાર આઠ આરતીનું આયોજન કરીએ છીએ, એ જ રીતે આ વખતે પણ કરવામાં આવ્યું છે. અને આપ જોઈ રહ્યા છો કે દર વખતની જેમ આ વખતે ઉમંગભેર લોકો જોડાઈ રહ્યા છે અને આ વખતે લગભગ ત્રણ થી ચાર હજાર લોકો અહીંયા જોડાઈ અને આરતીનો લાભ લીધો હતો.
કોણ કોણ ઉપસ્થિત હતા આજે?
આ અરવલ્લી જિલ્લાના અલગ અલગ મહંતો, પીઆઈ સાહેબ શ્રી તેમજ આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ બી અહીંયા જોડાયેલા હતા.
આજે કેવો માહોલ હતો અહીંયા?
અહીંયા આપ જોઈ રહ્યા છો કે એક અલગ જ લેવલનો અને કોઈ જ આમ વર્ણવી ના શકાય શબ્દોમાં એ રીતનો માહોલ અહીંયા ઉભો થયો હતો.
આજે જે મા- શ્રાવણ માસની અંદર શરૂઆત થઈ, આજે રામેશ્વર મહાદેવ જે મંદિર છે, સ્વયંભૂ જે મહાદેવ મંદિર છે, આજે જે અ, શ્રાવણ માસ દરમિયાન કયા કયા વિવિધ કાર્યક્રમ કરવામાં આવે, શું શું કરવામાં આવે?
હા હા આપ જોઈ શકો છો એ રીતે શ્રાવણ માસ ચાલુ થાય એ દિવસથી અહીંયા વિવિધ દિવસે અલગ અલગ શણગાર કરવામાં આવે છે. ફળફળાદીનો કોઈ દિવસ અલગ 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 શણગાર કરવામાં આવે છે. એ જ રીતે આ વખતે બી આજે બી અલગ જ લેવલનો શણગાર કરવામાં આવ્યો હતો અને આપે બધાએ લાભ લીધો. આજે
આયોજકોનો કેવો ફાળો રહ્યો તમને?
આયોજકોએ ઉત્સાહભેર ભાગ લીધો અને પોતાનું પર્વ સમજીને આજે એક આ પર્વને બિરદાવે છે.
આજના દિવસે શું કે અ, ભગવાન પાસે શું માગશો આજે?
આ આજના દિવસે ભગવાન પાસે એક જ પ્રાર્થના કરીએ કે આ મેઢાસણ ગામે આ જ રીતે સુખી અને સંપન્ન રાખે અને ઉત્તર ઉત્તર તરક્કી કરે આ મેઢાસણ ગામ, એવા પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરું છું.
બોલો શ્રી રામેશ્વર મહાદેવ કી જય.
હું રાકેશભાઈ મહારાજ મેઢાસણથી આ રામેશ્વર મંદિરમાં સત્તર થી અઢાર વર્ષ કન્ટિન્યુઅસ પૂજા કરું છું. એની અંદર મહાશિવરાત્રિ અને શિવરાત્રિના જે કઈ પ્રસંગ આવે એની અંદર લઘુરુદ્ર, મહારુદ્ર થાય છે. અને શ્રાવણ માસની જ્યારે અમાસ આવે ત્યારે છેલ્લા બે વર્ષથી એક હજાર આઠ આરતીનો પ્રસંગ ભારે ધામધૂમથી ગામના સાથ અને સહકારથી ઉજવાય છે.
ખુશ્બુબેન યશકુમાર પંડ્યા. હું છું મેઢાસણ ગામની વતની. રામેશ્વર મહાદેવ મેઢાસણના છેલ્લા બે વર્ષથી પ્રોગ્રામ થાય છે, એ સરસ થાય છે. અને બે વર્ષથી આજે શ્રાવણ શ્રાવણ માસનો છેલ્લો દિવસના લીધે આ રાત્રે આઠ વાગે આરતી એક હજાર આઠ સમૂહ આરતી મહાપર્વ હતો. તે બદલ રામેશ્વર મહાદેવ બધા વડીલો, નાના બાળકો, આયોજકો તે બદલ ખૂબ ખૂબ આભાર.